સુરત કોર્ટ પરિસરમાં આજે વકીલોની દલીલોને બદલે ચૂંટણીના સ્લોગન અને જીતવા માટેના દાવપેચ જોવા મળ્યા હતા.
સુરત જિલ્લા વકીલ મંડળની આગેવાની મેળવવા માટે મેદાને ઉતરેલા છેતાળીસ ઉમેદવારો પૈકી છ હોદ્દેદારો અને અગિયાર કારોબારી મળીને કુલ સત્તર વકીલોના મંડળનું ભાવિ નક્કી કરવા માટે વહેલી સવારથી મતદાન શરૂ થયું હતું. કોર્ટના પરિસરમાં ઉમેદવારો હાથમાં પેમ્પલેટ લઈને વકીલ મતદારોને રીઝવવા માટે એડી ચોટીનું જોર લગાવતા નજરે પડ્યા હતા. આ વર્ષની ચૂંટણીમાં સૌથી મહત્વનો એજન્ડા નવી કોર્ટ બિલ્ડિંગના નિર્માણનો છે. વકીલોમાં આ પ્રશ્ન ચર્ચાનો વિષય છે કે આગામી સમયમાં નવી કોર્ટ બિલ્ડિંગ ક્યાં આકાર લેશે અને તેમાં વકીલો માટે બેઠક વ્યવસ્થા કેવી હશે. આ સાથે જ સુરતમાં હાઈકોર્ટની એક બેન્ચ બને તેવી વર્ષો જૂની માંગ પણ આ વખતે ચૂંટણી પ્રચારમાં મુખ્ય મુદ્દો રહી છે. વકીલોના પડતર પ્રશ્નો અને કોર્ટના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લઈને વિવિધ પેનલો દ્વારા મોટા વચનો આપવામાં આવ્યા છે. ચૂંટણી પ્રક્રિયામાં આ વર્ષે સુપ્રીમ કોર્ટના નિર્દેશ મુજબ ત્રીસ ટકા મહિલા અનામતનો ઐતિહાસિક અમલ કરવામાં આવ્યો છે. વકીલ મંડળના ઇતિહાસમાં પ્રથમવાર ખજાનચીનું પદ મહિલા વકીલને આપવાનો નિર્ણય લેવાયો છે. ખજાનચી અને એલઆરના પદ માટે મહિલા ઉમેદવારો વચ્ચે સીધો જંગ છે, જે સુરત બાર એસોસિએશનમાં મહિલા શક્તિના વધતા પ્રભાવને દર્શાવે છે. મતદાનની વ્યવસ્થામાં પણ આ વખતે મોટો ફેરફાર જોવા મળ્યો છે. મતદાનનો આંકડો વધે અને સમયસર પ્રક્રિયા પૂર્ણ થાય તે હેતુથી મતદાનનો સમય ત્રીસ મિનિટ વધારવામાં આવ્યો છે. વહેલી સવારે સાડા આઠ વાગ્યાથી શરૂ થયેલું મતદાન સાંજે ચાર વાગે પૂર્ણ થશે. વકીલોની ભીડને ધ્યાનમાં રાખીને સુરક્ષા વ્યવસ્થા પણ ચુસ્ત કરવામાં આવી છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને. આંકડાકીય દ્રષ્ટિએ જોઈએ તો આ વર્ષે મતદારોની સંખ્યામાં ધરખમ વધારો થયો છે. ગત વર્ષના ચાર હજાર નવસો અઠ્યોતેર મતદારોની સામે આ વર્ષે કુલ છ હજાર ચારસો તેત્રીસ મતદારો નોંધાયા છે, જેમાં પંદરસોથી વધુ નવા યુવા મતદારો અને અઢારસોથી વધુ મહિલા મતદારો નિર્ણાયક ભૂમિકા ભજવશે. મતદારોની આટલી મોટી સંખ્યાને કારણે પરિણામો પણ ચોંકાવનારા આવી શકે છે તેવી ચર્ચા વકીલ આલમમાં ચાલી રહી છે.
આપનો પરિચય.
કેપી અસાવાલા, સુરત જિલ્લા વકીલ મંડળનો મુખ્ય ચૂંટણી અધિકારી અને મારી સાથે ઉભા મારા મદદનીશ ચૂંટણી અધિકારીઓ છે. આજરોજ તારીખ ઓગણીસ બાર બે હજાર પચીસ ના રોજ સુરત જિલ્લા વકીલ મંડળની ઇલેક્શનની કાર્યવાહી સવારે સાડા આઠ વાગ્યાથી શરૂ થઈ છે. ઉમેદવારો તેમજ તેના હોદ્દે તેના ટેકેદારો અને મતદારોને ખૂબ જ ઉત્સાહપૂર્વકનો માહોલમાં આજે સવારે સાડા આઠ વાગ્યાથી મતદાનની પ્રક્રિયા શરૂ થયેલ છે. અત્યાર સુધીમાં આશરે બે કલાકમાં પાંચસો થી છસો વોટ થઈ ચૂક્યા છે. સાડા ચાર સુધી મતદાન થશે, ત્યારબાદ તેની ગણતરી પાંચ વાગ્યાથી શરૂ થશે. સાંજે આજે જલ્દી મતદાનની પ્રક્રિયા જેમ બને તેમ જલ્દી પૂરી થાય તેવી અમે આશા રાખીએ છીએ. તેમજ શાંતિપૂર્વક મતદાન થાય છે, થશે હવે પછી, તેવી પણ અમે આશા રાખીએ છીએ.
સાહેબ, કેટલા મતદારો છે?
સુરત જિલ્લા વકીલ મંડળમાં કુલ છ હજાર ચારસો તેત્રીસ મતદારો છે, તેમાં અઢારસો જેટલા મહિલા મતદારો છે. આ મહિલા મતદારો જો મોટા બહોળા પ્રમાણમાં જો મતદાન કરશે તો પરિણામ કંઈ જુદું આવી શકે તેવી શક્યતા છે.
સાહેબ, મહિલા ઉમેદવારો કેટલા છે?
મહિલા ઉમેદવાર, મહિલા સીટો ખજાનચી, એલઆર અને કાઉન્સિલ મેમ્બરમાં ત્રણ, આટલી અનામત મહિલા સીટો રાખવામાં આવેલ છે.
ઓકે.